ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો? તો જો એ બહાર ગયા હતા તો આવી ગયા છે, લેવા ગયા હતા કુરિયરનું. તો જો ગયા છે. શું લઈ આવ્યા તમે અત્યારમાં? આટલી વસ્તુ લઈ આવ્યા છે.
આ નાનો લીધો, ઓલો તો હતો 900 રૂપિયાનો.
ઓહો, હા હા.
કવર છે.
હા, તો અત્યારે કુરિયર કરવાની છે મારે રાખડીનું. એ બે કંકુ ચોખા માટેની ને, તો અલગ અલગ જગ્યાએ કુરિયર કરવાની છે, તો કુરિયર પેક કરી દઉં. ટિફિન એ રેડી થઈ ગયું છે, જુઓ તો તમે. અને જો ટિફિનમાં રસાવાળા મગ, એકદમ ફૂલ રસાવાળા, અને ભાત, એ ભાત લઈ લેજો બધાય.
કેમ?
અને સંભારો પેલા ભાઈ હાટું એમ, અને ખારેક, એટલી વસ્તુ છે ટિફિનમાં.
ના.
અને છાશ ભરવાની બાકી છે.
તો પછી મગ શેમાં ભરીશ?
હે, મગ એકમાં ભરી દઉં હું, બીજો કંઈક ડબ્બામાં ભરી દઉં ને સ્ટીલના એમ. ભાત લઈ લે, હું તો ખાલી મગ ખાઈ લઈશ.
એવું કરું?
હા, એ તો હું ખાલી મગ ખાઈ લઈશ એમ. એમાં નહીં, એમાં નહીં, હા એમ જ ભરો. તો જોઈએ ટિફિન મગ એકમાં પણ હું સ્ટીલના ડબ્બામાં ભરી દઉં, હાલો ખાલી કરી દઉં.
તો મગ એકમાં નહીં થાય ને તો પણ. નહીં ને.
નહીં ઢોળાય, એ કંઈક એવું રાખીશું, પ્લાસ્ટિક રાખી દેવું. તો જો હવે મારે મગ ભરવાના છે, તો મગ ભરી લઉં અને ટિફિન પેક કરી લઉં, પછી કુરિયરની રેડી કરી લઉં ને બસ પછી મળીએ. મારે વિડીયો લેતા ભૂલાઈ ગયો, તો બસ અત્યારે જાઉં છું, કુરિયર કરવાનું છે. અને બાજરાનો લોટનો ફાઇનલ મુહૂર્ત આવી ગયું છે, ચકરી મિક્સરની ને બધું લેવાનું છે, તો બસ લેવા જાઉં છું અને કુરિયર કરતી આવું, એટલે સાથે બંને કામ થઈ જાય. તો અત્યારે ચાલીને જાઉં છું અડધે સુધી, પછી ત્યાંથી બધી વસ્તુ લઈને અને પછી બાઇક કરી લઈશ અને બસ પાછી રિટર્ન થઈ જઈશ કુરિયર કરાવીને. તો થોડુંક દૂર છે એટલા માટે. તો ચલો આવીને મળીએ. ફ્રેન્ડ્સ, હું ઘરે આવી ગઈ અને બસ ઘરે આવી જસ્ટ હજી પહોંચી. હું કહેતી હતી ને કલાક દોઢ કલાક જેવું થઈ જાય, પાછી પેલું મળે નહીં ને એટલે છે ને વધારે પ્રોબ્લેમ્સ ક્રિએટ થાય. તો એવું છે, બસ હવે રેસ્ટ કરી લઈશ અને જમી લઈશ. જમવાનો બી ટાઈમ થઈ ગયો છે અને જમીન પછી તરત જ મારે રેઝિનનું કરવાનું છે, કારણ કે રેઝિનનું કમ્પ્લીટ થશે ને એટલે બીજો કોટ નાખવાનો છે. કે એક જે મારે ડીશ છે ને કેનેડા જવાની છે, શનિવારે એ લોકોને કેનેડા મોકલવાની છે, તો એટલા માટે અત્યારે હું છે ને કોટ નાખી દઉં એટલે કાલે મારે કમ્પ્લીટ થઈ જાય. ફોટો ફ્રેમ છે એકદમ મસ્ત રેડી થઈ ગઈ છે, જેનો શોર્ટ વિડીયો આવવાનો છે ફ્રેન્ડ્સ, તો એ તમને પણ બતાવીશ. અને જે કોઈને રાખડીને ફોટો અને બધું પ્લેસ કરવું હોય તો તમે લોકો કરી શકો છો. અને જો અત્યારે મારે વિડીયો એડિટનો ટાઈમ મળશે ને તો પહેલાં હું છે ને વિડીયો એડિટ કરી નાખીશ અને પછી બધું પ્રોસેસ કરીશ, કે પહેલાં રેઝિનનું કરી નાખું પછી વિડીયો એડિટ કરીશ. કારણ કે હમણાં રાખડીમાં છે ને મને વિડીયોનો એટલો બધો એડિટનો બી ટાઈમ નથી મળતો ને હું કાલે રાતના સુધી રાતે બી રાખડી કરેલી અને આજે બી બપોર પછી છે ને એક જણ છે ને મારી પાસે રાખડી શીખવાવાના છે કે રાખડી શીખવા આવી છે. મેં તો આજે તો મારે ફૂલ ટાઈટ જ છે દિવસ, પણ કાલે જોઈએ. હવે જો કાલે સવારે મને ટાઈમ મળશે ને તો મારે રેસીપી શૂટ નથી થતી, એટલે કાલે સવારે મને વિચાર છે કે મારી રેસીપી શૂટ કરવી છે. તો આજે જેટલી મારે ઓર્ડરની છે ને એટલી બપોર સાંજ સુધીમાં મારે રાખડી બધી કાઢી નાખવાની છે, એટલે મીન્સ કે રાખડી બધી બનાવી લેવાની છે. તો એવું છે. ચલો ફ્રેન્ડ્સ, અને કુરિયરની એક હતી એટલે કુરિયરની થઈ ગઈ, હજી કુરિયરની છે. અને કોઈ બીને કુરિયરને કરવી હોય, સુરત, આ પૂજા થાળી છે, સુરત છે, બોમ્બે છે, અને સુરતના જે આપણે ઓલ ઓવર ગુજરાતના છે ને 60 કે 70 રૂપીસ છે અને બીજું 80 રૂપીસ છે અને બોમ્બે, મહારાષ્ટ્ર, એમપી એના 100 રૂપીસ છે અને 100, હા, 100 રૂપીસ છે. અને બીજા બધા આઉટ ઓફ હોય, બેંગ્લોર છે, બે વાં છે, પછી ઝારખંડ છે, ત્યાં બધા અલગ અલગ હોય ને તો એના 160ની આસપાસ છે. તો એવું છે. તો ચલો હવે બધાને જેટલા જેટલાના પેલા કુરિયર કરી બધું લખી નાખું, મારું બધું લખી નાખું અને બસ પછી જમી લઉં. તો ચલો મળીએ. તો આ ફોટો ફ્રેમ મેં બનાવી છે, જે એઝ એ ગિફ્ટ તરીકે તમે કોઈને આપી શકો છો. આ જે યોગ ગુરુ છે એને ગિફ્ટ તરીકે એ લોકો આપવાના છે. તો એઝ એ ગિફ્ટ બાળકો માટે, અધરવાઇઝ તમે હસબન્ડ વાઈફને એકબીજાને ગિફ્ટ આવી રીતે આપી શકો છો. આમાં તમારે જેવી રીતે કસ્ટમાઇઝ કરવું એવી રીતે થઈ જાય છે. તો જે કોઈ લોકોને બનાવવી હોય તો એ લોકો કોન્ટેક કરી શકો છો. તો બસ હવે આનો મારો ફાઇનલ ફોટોશૂટ છે. અને બીજું આજે રાખડીનો અત્યારે મારે સાંજ સુધીની મારે જેટલી રાખડી છે ને પતાવવાની છે, બીજી આજની ઓર્ડરની છે તો એ મેં કીધું પતાવી દઉં અને બસ. એટલે આજનું જે અત્યાર સુધીનું જે રાખડીનું કામકાજ હતું ને પૂરું થઈ જાય. પછી રેઝિન થાળી છે ને, જે મેં અત્યારે કોટ એક નાખ્યો છે, તો એ સાંજે લગભગ ઉપરનો જે છે એ થઈ જશે, એટલે સાંજે તો બીજો કોટું નાખી દઈશ. અને પછી ઘડિયાળ છે એક બને છે, તો ઘડિયાળમાં પણ એવું છે કે સાઈડના ક્રિસ્ટલ નાખ્યા છે તો એ સુકાઈ જશે, પછી એમાં બીજા ક્રિસ્ટલ, એટલે સોરી, બીજું રેઝિન ઉપરથી એડ કરી દઈશ. તો ચલો આનો ફોટોશૂટ કરી લઉં અને પછી હું રાખડી બનાવવા સ્ટાર્ટ કરી દઉં. અને આજે મારે ક્યાંય નથી જવાનું, એટલે ફટાફટ જેટલી રાખડી સિંગલની વધારે છે એટલે સિંગલની ફટાફટ જેટલી બનવાની છે એટલી બનાવી નાખું. તો ચલો મળીએ પછી. અત્યારે મેં છે ને આટલી રાખડી બનાવી, તમને ઢગલો દેખાય છે એટલી બનાવી. અને બીજી બસ આ બનાવી, જો આ બનાવી, આ જો રુદ્રાક્ષની છે અને ભાઈવાળી છે. અને બસ હજી બીજી કામ ચાલુ જ છે. હવે કિડ્સની બનાવવાની છે ને બીજી એક કપલની છે ને બીજી એક સિંગલની છે, એવી રીતે છે. તો આજનું ઓર્ડર કમ્પ્લીટ. પાછળના પણ એટલા ઓર્ડર આવી ગયા છે, એટલે પાછળના હવે કાલે કે એવી રીતે હું પાછું કરીશ. એ ઉતાવળ નથી, જે ઉતાવળવાળું હોય છે એ થોડુંક ફાસ્ટમાં લઈ લઉં છું, કારણ કે બધાને મોકલવાની ને હવે જેમ દિવસો નજીક આવતા જશે ને એટલે એમ થોડુંક વધારે પેલું થતું જશે. તો બસ એવું છે.
તો ચલો બીજી રાખડી પાછી બનાવવા માંડું. વરસાદનો એક રેડો આવી ગયો અને એક રેડો પાતળો આવ્યો. બસ અંધારું છે પણ આવતો જ નથી, ખબર નહીં એવું છે. તો ચલો મળીએ પછી. આટલી રાખડી મેં બનાવી છે ટોટલ. એટલે આ બધી રાખડી છે જે અત્યારે સાંજે દેવા જવાની છે. હવે આમાં એક ટોમ એન્ડ જેરી ખોવાઈ ગયો છે, હવે ટોમ એન્ડ જેરીને મારે ગોતવો પડશે. આટલી ટોટલ રાખડી છે. વાગી ગયા છે 7:15 અને હવે ટમેટાની સબ્જી અને એના માટે ખીચડી કરી નાખીશ ને મારા માટે સવારે બાજરાનો લોટ લાવી હતી તો બસ એ કરી નાખીશું, એવું છે. અને જુઓ અહીંયા આટલી બનાવી મેં છે ને, અને બીજી અહીંયા પડી છે અને સામે બીજી પડી છે, ત્રણ થપ્પા એના છે. એટલે એટલી છે ને ઘણી બધી રાખડી છે આજની, એટલે અલગ અલગ કરવાની છે મારે. હવે મેં કીધું થોડીક રેસ્ટ કરી લઉં ને પછી અલગ અલગ કરીશ. હવે પછી કાલનો ઓર્ડર પાછો જોઈશ. તો ચલો મળીએ પછી આપણે. તો અહીંયા મારા માટે બાજરાનો રોટલો બને છે. આજે મને બાજરાનો રોટલો ખાવાની ઈચ્છા થઈ તો મેં કીધું ચલો બાજરાનો રોટલો બનાવું. અહીંયા એની ખીચડી બને છે અને અહીંયા છે સેવ ટમેટાની સબ્જી.